હવે મારે જલિયાને ગોતવો પડશે અને જલિયાને ગોતીને ઘડિયાળ લેવાની હે ઈન પાસે. ડીગુની મન પાંચ ધોલું મારી ગયા હે ને, એકના જ બે ભાન કર્યો હે. એ ડીગુને જોઈ પાંચ ધોલું પડે ઈ એટલી પડશે ભેગી.
લા, મારા ચાનો માથા મારી જતો રહ્યો. ઓય ઓય, એલા જાગ એલા. આને તે ઈ ભાગી ગયો હે ને હવે બે થઈને શું કરશે? જાગ લા, શું કરે છે? શું? હા, સીધું બોલ ને. શું એલા લાગે આને માથા માર્યો એટલે મગજ જતું રહ્યું લાગે હે. માથાકૂટ કરી છે આને તો. આને એકને હવે ગાંડો થયો છે. હવે એ ચાથી ગોતવા અને આવડા અગુડો ચા જતો રહ્યો એને ખબર પડતી હવે. આને મારે હુરાવો જોઈશે ને ઓલાને ગમે ત્યાંથી ગોતવો જોઈશે. હું જાતો આને. લે પણ હવે આને મારવો છે રીતના મારે. હું ખોટી ઘડિયાળ છે ને શું કરશે? જવા દે મને બહાર, ગમે ત્યાંથી ગોતવા દે જરા.
મમ્મા.
ઓલા ડીગુડા નહીં ગયા ક્યાં ગયા? ઓલા ડીગુડા નહીં ગયા ક્યાં ગયા? ઉભા થા. ઓલા ડીગુડા નહીં ગયા ક્યાં ગયા? ક્યાં ગયા? હરખું બોલ. ક્યાં ગયા બોલ હરખું. કેમ પર ગયા એક જણ ડીગુડો? હે, કેમ પર ગયા? ક્યાં ગયા? કેમ પર ગયા છે? આને હું થયું વળી? હું થયું તને? પેલા કેમ ગાંડા કાઢે છે? હું થયું લા આયા? હું થયું? ડીગુડો નહીં ગયો, કેમ પર ગયા છે?
એટલે હવે રવા દે ને તાડો. શું થયું હે ખબર હે? આને રહ્યો ને અજ્જો મારીને જતો રહ્યો હે.
એલા આ તે એલા ઘડીક શાંતિ
એલા મારમાં પણ એને મગજ જતું રહ્યું હે. શાંતિ રાખ તું ઘડીક.
હા
એને શું થયું હે કે આયા રહ્યો ને આમાં એક બીજું રહસ્ય ખુલ્લું હે કે શું થયું કે અજ્યો અને જલિયો બે મળેલા હે આમાં.
હા.
અને આવડે આજે આપણને ચાર ભેગા હતા અને આપણને જે મારતો હતો ને એ કોણ હતો ખબર હે? જલિયો હતો. હા. એલા બાબા આને તે જો જો સામે મમર્યું મમર્યું જો જો મમ મમ જો.
એલા આમ જો આમ જો.
એટલે આવડા રહ્યા ને શું કે અજ્યો અને જલિયો બે મળેલા હતા. અજ્યાએ ઘડિયાળ જલિયાને આપી દીધી હતી અને એલા બાપા સામે મમ છે જો સામે સામે.
આમે જો આમે આમ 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 આમ.
આ બે મળેલા હતા અને પછી શું થયું કે આ જે રહ્યું ને આ જાદુઈ ઘડિયાળ ઈવડી નકલી હતી. આપણી પાસે અજ્ઞાન મારીને લઈને આવ્યા ને એ ઘડિયાળ નકલી હતી. અલે બાપા, હા જો અમે મમ જો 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 જો
એટલે જો આમ આમ જો આમ આમ.
મમ જો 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 મમ જો, હા મમ.
હા
એટલે ઈવડી ઘડિયાળ નકલી હતી ને આ મેં આવીને જોયું ને તો એ ઘડિયાળ નકલી હતી. અસલી ઘડિયાળ ઈવડો હંતાડી નકલી ઘડિયાળ લઈને અને જલિયાને આપી દીધી અને એ મારતો હતો. અજ્જો ભાગી ગયો હે અને જલિયો ભાગી ગયો હે.
હા હા
અને આમ જો આમ જો, હા હા હા, જો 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 આમ જો, આ જો આમ જો.
જો આ જેસીબી જેસીબી.
એટલે
હા, એને કરી છે, મારવાનું મન થાય છે.
હું શું કહું, એ બધું જવા દે, પણ આમ જો આપણે અજ્યાને અને જલિયાને બેને થઈને ગોતવાના હે.
હા,
એટલે આપણે આને ભલે આઈને પડ્યો રહ્યો, હા એને હુરાઈ દે ને આપણે જેવી ગોતવા એ હુરાઈ દે.
આને ભલે હુવરાઈ દેવી, બાણ વાળી વેલ આપણે જાય. અલા તું આય ને રે,
હા આપણે હાલ
આ બાણું વાગ દે.
બા, એ બહાર ન નીકળી શકે બા, હાલ છે નહીં નીકળી શકે, હાલ ભાઈ.
એટલે ઘરે કોઈ લાગતું નહીં, જવું પડશે. એટલે આને શું થયું? આને શું થયું છે? ના, મને ભાળીને આ તો એક્ટિંગ કરતો હોય છે, પણ હું તો પણ ગાયબ છું. મારે પાછું આવવું પડશે, બટન દબાવવું પડશે મારે પાછું. હવે આ ઘડિયાળ હાટું કેવા ગાંડા થઈ ગયા. એટલે સંપલ ક્યાં લઈ જાય? સંપલ લાય, એટલે સંપલ લાય. સમજાવ, ઘડિયાળ હાટું તો આવ. સમજે, પણ ઘડિયાળ હાટું ના ભાવ ભલે ને પહેરતો, આ ક્યાં ગાંડો હોય નાને હું ભલે પહેરતો. હા, લવ ના તો પહેરાઈ દેવાને.
ગાય યાર, મારી ગાય.
આને બટન દબાવતા આવડવાનું.
તું મને એમ સમજતો હતો હે તો હું ગાંડો હું, ગાંડો.
એટલે ઘડિયાળ લઈ ગયો. હવે એમનું મારો ઘડિયાળ લઈ ગયો. ઘડિયાળ મારે જવું પડશે ભાઈ.